મા બાપ દીકરા દીકરીઓને એ માટે મોટો નથી કરતા કેમ કે એવી કંઈક મા દીકરાઓ પાસે અપેક્ષા રાખી હોય.
શું માતા પિતા બાળકોને આ માટે મોટા કરે છે કે બાળકોએ તેમને છોડીને જતા રહે અથવા પ્રેમ લગ્નના નામે આ પ્રકારે ભાગેડુ લગ્ન થાય?
સાથે ભાઈ, મારો ટેકો છે હો.
સમાચારોમાં આગળ વાત કરીએ, રાજ્યમાં ખૂબ ચર્ચિત મુદ્દો એ ભાગેડુ લગ્ન પ્રથાને લઈ હવે પાટીદારો એ ક્યાંક ને ક્યાંક એ સફળ થઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. પાટીદારોની એ મુહિમનો એ પહેલો પડાવ પૂરો થયો છે. ગાંધીનગરમાં પાટીદારો અને સરકાર વચ્ચે એ મોટી બેઠક મળી હતી. આ બેઠકની અંદર જે ચર્ચાઓ કરવામાં આવી ત્યારબાદ કોળી સમાજના દિગ્ગજ આગેવાને પાટીદારોને સમર્થન પણ આપ્યું. પાટીદારોની માંગને ધારાસભ્ય હીરા સોલંકીનું એ ખુલ્લું સમર્થન પણ જોવા મળ્યું. દીકરીઓ માટે પાટીદારોની માંગને હીરા સોલંકીએ સમર્થન આપ્યું. ભારતીય સંસ્કૃતિ તૂટવી ન જોઈએ તેવું હીરા સોલંકીએ વાતચીતમાં પાટીદારો સાથે કહ્યું. માતા પિતાની સંમતિ સાથે જ લગ્ન થવા જોઈએ તેવું પણ હીરા સોલંકીએ કહ્યું. જે રીતના એ પાટીદારો એ ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં ભાગેડુ લગ્ન પ્રથા છે તેને લઈ એક મુહિમ ચલાવી રહ્યા હતા. કાયદામાં ફેરફાર કરવાની માંગ સાથે તેઓ સરકાર સાથે એક બેઠક કરી હતી. બેઠકમાં ચર્ચા વિચારણાઓ પણ કરવામાં આવી. તે પહેલા અનેક વિસ્તારોમાંથી ભાગેડુ લગ્ન પ્રથામાં તલાટીઓએ જે બોગસ લગ્ન કર્યા હતા તેમનો પણ પર્દાફાશ કર્યો હતો. ન્યૂઝરૂમે પણ પંચમહાલ જેવા વિસ્તારમાંથી જે આ બોગસ લગ્ન પ્રથાઓ ચાલતી હતી તેમનું પણ સ્ટિંગ ઓપરેશન કરી અને ખુલ્લા પાડ્યા હતા. ત્યારબાદ હવે ફરીથી આ મામલો ચર્ચામાં આવ્યો છે. પ્રદીપ જોડાયા છે મારી સાથે. પ્રદીપ, જે રીતના પાટીદારો એ સરકાર સાથે બેઠક કરી ત્યારબાદ હવે કોળી સમાજના હીરા સોલંકીએ તેમને સમર્થન આપ્યું છે, શું છે વધારે સમાચાર?
કૃણાલ, ગતરોજ રાજ્ય સરકારની સાથે પાટીદાર આગેવાનો એક મુલાકાત કરી હતી, એક બેઠક કરી હતી. છેલ્લા કેટલાક સમયથી ગુજરાતની અંદર પાટીદાર અનામત આંદોલન સમિતિ બે હજાર પંદર દરમિયાન જેટલા જેટલા આગેવાનો જોડાયેલા હતા એમાંના કેટલાક આગેવાનો અત્યારે સાથે છે. મોટાભાગના આગેવાનો આમ તો એ સાથે રહીને ગુજરાતની અંદર છેલ્લા કેટલાક મહિનાઓથી એક મુહિમ ચલાવી રહ્યા છે અને મુહિમ છે ભાગેડુ લગ્ન પ્રથા.
આ ભાગેડુ લગ્ન પ્રથાની સામે મુહિમ ચલાવતા ચલાવતા પાટીદાર સમાજના આગેવાનોએ અત્યાર સુધી એકાદ બે વખત મુલાકાત કરી, પરંતુ એ મુલાકાત એ મંત્રીમંડળના વિસ્તરણ પહેલા, એટલે કે જૂના મંત્રીઓની સાથે મુલાકાત કરી ચૂક્યા છે. એ મુલાકાત દરમિયાન ક્ષત્રિય સમાજના આગેવાનો હોય તમામ એ લોકો સાથે રહી તેમને સમર્થન પણ આપ્યું. પરંતુ ગઈકાલે જ્યારે પાટીદાર સમાજના આગેવાનોની સીધી બેઠક કાયદા મંત્રી અને સાથે જ રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સાથે બેઠક હતી, એ બેઠક પૂર્ણ થયાની તરત જ તુરંત બાદ જ્યારે પાટીદારો એ નીચે આવ્યા એ દરમિયાન રાજુલાના ધારાસભ્ય અને કોળી સમાજના દિગ્ગજ આગેવાન Hira Solanki ત્યાં પહોંચે છે. Hira Solanki ત્યાં પહોંચતાની સાથે જ વરુણ પટેલ સહિતના આગેવાનોને કહે છે કે દીકરીઓના મામલે અમે અમે તમારા સમર્થનની અંદર છીએ, માતા પિતાની સંમતિથી જ લગ્ન થવા જોઈએ, આ પ્રકારની વાત કરી. અને વરુણ પટેલે Hira Solanki જઈ રહ્યા હતા એ દરમિયાન એવું કહ્યું કે તમારા વિસ્તારની અંદર રેલી યોજવાની છે, ત્યારે Hira Solanki એ કહ્યું કે તમે કાર્યક્રમનું આયોજન કરો, કોળી સમાજ તમારી સાથે છે, હું પણ તમારી સમર્થનની અંદર તમારી સાથે ઊભો રહીશ. આપણા દર્શકોને પહેલા બતાવી દઈએ કે જ્યારે સ્વર્ણિમ સંકુલની બહાર નાયબ મુખ્યમંત્રી અને કાયદા મંત્રીની સાથે મુલાકાત બાદ અચાનક ત્યાં Hira Solanki પહોંચે છે અને વરુણ પટેલ સહિત પાટીદાર આગેવાનો ત્યાં હાજર હતા, એ દરમિયાન શું ચર્ચા થાય છે પહેલા એ સાંભળો.
નહીં નહીં, આમાં કરો, મારો ટેકો છે.
સર્વ સમાજ સાથે અમે હા.
ભાઈ, મારો ટેકો છે હો.
તમારે ત્યાં અમે તમારે ત્યાં અમે રેલી કરવાના
નહીં નહીં, દીકરીઓ માટે કરો.
હા,
એ આ બિલકુલ સાચી વાત છે.
એની એની માટે જ આવેલા છે.
મા બાપ દીકરા દીકરીઓને એ માટે મોટો નથી કરતા કેમ કે એવી કંઈક મા દીકરાઓ પાસે અપેક્ષા રાખીને
અપેક્ષા હોય એટલા વર્ષ મોટા થયા.
નહીં.
વાત સમજ્યા ને? હા, એ મા બાપની રજામંદી હોય તો કરો.
કરો, પણ ભારતીય સંસ્કૃતિ ન તૂટવી જોઈએ.
એ છે ને સાઈન.
તમારા વિસ્તારમાં એનું રેલીનું આયોજન છે એ અમે કરીએ છીએ, તમારો ટેકો લેવા આવવાના.
આયોજન કરો.
નહીં નહીં, આમાં કરો, મારો ટેકો છે.
સર્વ સમાજ સાથે અમે હા.
ભાઈ, મારો ટેકો છે હો.
તમારે ત્યાં અમે તમારે ત્યાં અમે રેલી કરવાના
નહીં નહીં, દીકરીઓ માટે કરો.
હા,
એ આ બિલકુલ સાચી વાત છે.
એની માટે જ આવેલા છે.
મા બાપ દીકરા દીકરીઓને એ માટે મોટો નથી કરતા કેમ કે એવી કંઈક મા દીકરાઓ પાસે અપેક્ષા રાખીને વાત સમજ્યા ને?
અપેક્ષા હોય એટલા વર્ષ મોટા થયા.
હા, એ મા બાપની રજામંદી હોય તો કરો.
કરો, પણ ભારતીય સંસ્કૃતિ ન તૂટવી જોઈએ.
એ છે ને સાઈન.
તમારા વિસ્તારમાં એનું રેલીનું આયોજન છે એ અમે કરીએ છીએ, તમારો ટેકો લેવા આવવાના.
આયોજન કરો.
શું માતા પિતા બાળકોને આ માટે મોટા કરે છે કે બાળકોએ તેમને છોડીને જતા રહે અથવા પ્રેમ લગ્નના નામે આ પ્રકારે ભાગેડુ લગ્ન થાય? કેટલાક કિસ્સાઓની અંદર એવી ઘટનાઓ બની છે ભાગેડુ લગ્નની અંદર કે જેના કારણે પાટીદાર સમાજના આગેવાનોએ આ માંગ ઉઠાવી છે અને એ જ માંગને સમર્થન હવે કોળી સમાજના દિગ્ગજ નેતા હીરા સોલંકીએ કરી છે. હવે આવનારા સમયની અંદર જો કે પાટીદારોએ જ્યારે રાજ્ય સરકારની મુલાકાત લીધી, નાયબ મુખ્યમંત્રી સાથે બેઠક કરી, ત્યારે તેમને સાંત્વના આપી હતી અને કહ્યું હતું કે વધુમાં વધુ પંદરથી વીસ દિવસની અંદર આ તમારી જે માંગ છે તે માંગણી અંદર નવા નિયમો લાગુ કરવામાં આવશે કે જેના કારણે આ પ્રકારની ભાગેડુ લગ્ન પ્રથા બંધ થાય.
બીજી તરફ રાજ્યની અંદર પંચમહાલ, બનાસકાંઠાની અંદર ભાગેડુ લગ્ન પ્રથાને કારણે તલાટી જેવા એક સરકારી કર્મચારીઓ જે પચાસ પચાસ લાખ રૂપિયા કમાઈને બેઠા હોવાના વિડીયો પણ એ સામે આવ્યા છે. ત્યારે હવે જોવાનું રહેશે આવનારા સમયની અંદર કે રાજ્યની અંદર એક બાદ એક સમાજના આગેવાનો એ પાટીદારોને આ ભાગેડુ લગ્ન પ્રથા મામલે સમર્થન આપી રહ્યા છે, ત્યારે આવનારા સમયમાં સરકાર કયા પ્રકારની માંગ અને ક્યારે સ્વીકારે છે એ જોવાનું રહેશે. કૃણાલ.
જી બિલકુલ બિલકુલ, આભાર. તો જે રીતના એ પાટીદારોએ એક મુહિમ ઉપાડી છે, આ મુહિમને હવે અલગ અલગ સમાજના આગેવાનો પણ ક્યાંક ને ક્યાંક સમર્થન આપી રહ્યા છે. જે ભાગેડુ લગ્ન પ્રથા છે તેમાં એક કોળી સમાજે પણ પહેલ કરી છે. કોળી સમાજના આગેવાન હીરા સોલંકીએ પણ એ સમર્થન આપ્યું છે અને કહ્યું છે કે આપણી સંસ્કૃતિ જળવાઈ રહે તે રીતના લગ્ન થવા જોઈએ, માતા પિતાની મંજૂરીથી જ લગ્ન થવા જોઈએ તેવી વાત હીરા સોલંકીએ કરી છે. સરકારે આ મામલે એ પંદરેક દિવસનો સમય આપ્યો છે. પંદર દિવસ બાદ એ ભાગેડુ લગ્ન પ્રથા છે અને આ લવ મેરેજનો જે કાયદો છે તેમાં કયા પ્રકારના ફેરફારો કરવામાં આવે છે તે પણ એક જોવાનું રહેશે. અને સાથે જ જે માંગ એ પાટીદાર સમાજ લઈને નીકળ્યો છે, આ માંગ એ લગભગ ગુજરાતના અલગ અલગ સમાજોમાં પણ અત્યારે વ્યાપી રહી છે. તમામ સમાજના લોકો આ માંગને ક્યાંક ને ક્યાંક સ્વીકારી રહ્યા છે, પણ શું સામે યુવાધન પણ આ માંગને સ્વીકારે છે કે કેમ તે પણ જોવાનું રહેશે.